એ બીજા ચોકન જાય હે?
પતંગ ચગાવવા.
યાર આમ તો હું આવું.
લો આ ચાલ.
લાવો લે પતંગ લાય, હું એ ચાલો આના ધાબા પર ચડી જઈએ આપણે, બરોબર? બધાનું કોઈનું ચગવા નહીં દેવું.
તો હગાન કઈ ઉતરાયણ કરવા આવ્યું? આ હગાન ઘરે જવા દે. ઉતરાયણ કેવી થાય? આ હગો પતંગ ચગાવે છે, એક ના જવા દે.
એ આગળ આવો આવો.
આ હગા લે ઉતરાયણ કરવા આવ્યો હો.
હા આઈ જાઓ, આઈ જાઓ ઉપર ધાબા ઉપર.
એ ચડવાનું તો હે ને.
ઓહે આઈ જાઓ, ઓહે આટલા ચડી જાઓ.
ઓહે લે ચડી એકીસ.
હો વાહ વાહ ચમ ચડો
આઈ જાઓ, આઈ જાઓ.
લે એ મહેમાન હાથ પકડજો.
જો હું ખેંચું
લાવો લાવો.
લે તમે તો બહુ ઊંચું રાખ્યું હે.
લા સીડી નહીં મળે બુડો.
તો બનાવ પડે બધું ઉપર.
એવું હે? હા આવ્યો આવ્યો.
હું લા બધું
લે હગા હગા આવ્યું. પેલું ખેંચું ખેંચું ને પડો.
ખેંચો.
અરે દેખાતું નહીં, દેખાતું નહીં.
ઉભા મને દેખાય. લાવ મેં ચશ્મા પહેર્યા.
લે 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 ખેંચજો ખેંચજો. અરે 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 લે જીવ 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 જીવ. હગા જતું રહ્યું, જતું રહ્યું, જતું રહ્યું.
આ
ઢીલ જાવ દો, ઢીલ જાવ દો, ઢીલ જાવ દો થોડી. હગા હું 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 ચગાવું લાવ બરાબર.
જતું રહ્યું નહીં? ચો ખેંચું ફિલ્મ કો પહેલા થોડું ફિલ્મ કો.
ના હું હવે તમે એક કાપી મારો મારો આવ્યો હગા.
હા ફિલ્મ જો.
હવે હવે
આ હાકા દોડીને રાખો તમે.
હગા આ રહીને બધો એ તમારે.
શું શું લાયા?
આ તો મોતિયાના ચશ્મા જેવું છે.
એ અરે હગો શું લઈને આયા બધું?
અરે આ કોક થયું.
એ તમારું ભલું થાય ભલું. આમ શું લઈને આયા તમે?
એટલે હગા દોરડા હે.
આ ફિરકી ચેવી લાયા છો જો.
હગા એ દોરડા હે.
આ ફિરકી,
અરે આવું લાયા?
અરે ફિરકી લાવ હું તો.
એટલે આ છોકરા નંબર લાયા છો તમે?
ના ના ચગાવવાની હે.
આ ચશ્મા ચે ડોશીના લઈને આયા.
ઓને શું ચકશે?
એટલે જબર કાપે.
અરે આ મોતિયા ચશ્મા લાયા તમે તો.
હવે હવે એ આવ્યું આવ્યું.
ખેંચજો હો, ખેંચો ખેંચજો હો.
હગા ખેંચી નાખો હાલે તો. હગા જતું રહ્યું જતું રહ્યું.
નહીં ગયું ખેંચો હજુ.
ત્યાં થાચી રે બુડો.
ખેંચો ખેંચો. હવે હવે આવી ગયું ખેંચો. લાવ હું ખેંચું.
તમે તમે ચગાવો ને.
લાવજો હો. ખાલી હવે ચીચા પાતા રહેજો. અભી હાલત જોજો હો. જીવ
હગા દોડી જવા દે ને થોડી.
જો તો હા. હવે હું કરે ચીચા પાડો હા. જીવ કહું ને એટલે તારા ચીચા ઉપાડજો. ખેંચું
હા હા
નહીં ગયો તું. ભા ભા નહીં ગયો તું.
જતું રહ્યું જતું રહ્યું. તમે જો તો ખરા પેલું એક તો જીવ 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 એક તો જતું રહ્યું.
ઉભા રહો, આ બીજું ખેંચું હો.
આર્યું આર્યું આરી જુઓ, આરી જો બધું આરી ખેતો ને દેખાતું નહીં.
ઉભા રહો, ઈરું ખેંચું હવે. મેં તો ચશ્મા પહેલા બધું દેખાય ચોખ્ખું આમ જુઓ.
એવું લાલો બતાવ, ચશ્મા બતાવજો, ચશ્મા તો બતાવો.
જોજે ઓને ખેંચું હો. ઉભા રહો, ભા બે મિનિટ બે મિનિટ. ભા મને દેખાય નહીં બુડો.
હગા ના ચાલે હવે રવા દે, હું તો આવું દે હાલ જ
અરે રે બુડો આલો તમે જગા. જો આ ખેંચી લઉં છું, ખાલી એક જ ખેંચી લઉં હું.
તો ખેંચતા છે નહીં.
અલે આઈ ગયું.
આવી ગયું? અરે જતું રહ્યું નહીં?
જતું જ ના, તમે ચીચા પાડતા નહીં.
લાવો હવે ચગાવવાનો હવે મારો વાળો.
લો તમે ચગાવો. અલ્યા શું છે આ બધું ગુંચળો?
આ તમે તો બધો ચગાતા જ નહીં સારું તમને.
મને ઓછું ફાવે યાર, ઉંમર ના થાય બધું.
આ પર આ દૂર જ પગમાં હોય ને તમારે શું કરવાનું?
અને આ પહેરવું નહીં તમારે? આ લઈને આવ્યા હું.
હું નહીં, તમે પહેરો ને.
હું પહેરું?
હું હારું પ્યારું.
છોકરાઓ લાવ તમને તો આમાં હાગા નીકળ હાગા નીકળ છોકરા હશે ને તો પહેરશે.
ભાવ હું પહેરું હો.
આ તો મને પહેર્યું, આવું પહેરે. તમને બધું આવડતું જ નહીં કોઈ. આ છોકરાએ પહેરજો. આ ચશ્મા આલો કે મને ચશ્મા દેખાતું નહીં, દેખાતું.
લો. અરે આ ઉંમર કોઈ દેખાતું નહીં બધું.
હા, ચોખ્ખો પતંગ દેખાય હો. આગળ ઉભા તો હાલ જ થોડી ઢીલ જવા દે આવી છે.
ખેતો થોડો ડાન્સ કરીએ.
કરો.
એમ કરી જાય એક ડાન્સ. ઉભા રહો. આ પતંગ પતંગ છોકરાને આલ દે, પતંગ છોકરાને આલ દઈએ.
ના ના, પતંગ તો હું ચગાઈશ. ના
આપણે બે નાચા રહ્યા.
સાચું કહો છોકરા, લે પતંગ ચગાય.
લો. અને આરી પહેર દો,
ના, ચશ્મા તો રહે જ.
આરી પહેર દો. આપણે બેન એક જેવું થાય તો મોનતા નહીં.
નહીં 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 મજા આવે.
એટલે વાપરો મારી વાત, આપણે બે છોકરા જો લેતા હોય ને, આપણે બે પહેરી ડાન્સ કરે.
એવું કરવું હોય હાલ જ પેર લઉં.
ઉવ્વ પેલો.
એ છોકરા ઘર જાય ઉપર તો પેર નાખું હવે.
હા, પાકડી કાઢી નાખો ને બે.
પાખડી તો હોય ઓમાં રાખું નહીં હવે.
હું
એટલે હવે આ તો તૂટી ગયું.
અરે આ તો તૂટી ગયું.
આ બધો પૈસા છે ને બધા રખાવ મેં ને પચાસ રૂપિયાનું હું આલ્યું.
અરે દસ રૂપિયાનું છે કઈ પતા દે.
એટલે પચાસ આલ્યા બધો હું તમે માનશો નહીં એક તો હવે. તમે ફટાફટ ના હોય તો જવા દો ને, ચશ્મા આલ દો મને. હગા નહીં મજા આવે બધો ચશ્મા ના આમ ખાલી આમ તમે જુઓ, આમ બ્રાન્ડેડ લાગે ચશ્મા.
ના ના, હારી હારી તમારે પહેરો ને આપણે એક જેવું, આપણે એક જેવું પહેરીએ. વાપરો મારી વાત, ચશ્મા નહીં પહેરવા આપણે એક જેવા મોઢા હોય એમ જો.
એવું હોય?
હોવે.
હા લાવો ફટાફટ.
ચશ્મા લાવો મારા જોડે.
તો ચશ્મા તમે તો કેમ પહેરશો?
આ જો હું ભરાઈ દઉં. હવે આપણે બે ડાન્સ કરો. હું ચાલો
શીખો છો મને?
આમ કરો. અરે દેખાતું નહીં.
હગા એટલે દેખાતું નહીં.
અમુક જરા આવો.
એટલે હગા મારે તો પાઘડી પડી ગઈ.
હા,
તમે જો ને બ્રો,
સાચી નહીં બોલો તો.
હું કહું તમે ચગાવો.
હા, અને તમે
એટલે હગા ઘરે હજુ પતંગ ચગાવવા જવાનું મારે.
એકન જાઓ તમે?
હોય
હા, તમે એકન જોતા હું ચગાવું.
સાચી દઉં બ્રો, લઈ જાવ હોય
હવે પતંગ ને લઈ જાઓ. હવે અમારે શું કરવું? અમારે પડ્યું લો.
આ ફિરકી બંધ કરી દો.
ફિરકી પતંગ બધું લઈ લો પાછું.
હોય સારું લાવો, સારું સારું
તમારે કોઈ કામ નહીં. અને આયા લઈ તો છોકરા કહેવા દો બધું.
હું નીકળું તાન.
હા, તમે નીકળો, હું પતંગ ચગાવું.
સારું લાવો. એ હગા તો પતંગ લૂંટે શું?
પતંગ છે સ્કૂલમાં જાય હે. મને હવે પતંગ પતંગ જતું નહીં, કોઈ તોતી જતું નહીં. આ મને હરખું ના તો સારું હોય. અરે ક્યાં આવ્યા તમે?
અલે અરે હગા તમે
તમ ક્યાં ગમથી આવ્યા તમે? ક્યાં ગમે હું ત્યાં હો ઓળખ્યા ઓળખ્યા ચતુરજી તમે?
અરે હગા મને ઓળખે? ઓ ઓય, આ તમે શું કરો?
હા ઓળખ્યા કે અહીંયા ઉતાર આવતી હતી ને તે કોઈ પતંગ લૂંટું કો હવે ભેગા કર્યું હું ભેગા કર્યું કો
હા, ચડ્યું લઈને એવું? પણ તમારી ઉંમર કેટલી થઈ? પતંગ લૂંટો તમે હારા નહીં લાગતા હવે.
ત્યાં ત્યાં શું કર્યું ત્યાં હવે ઘરમાં ચલાવ ના ચાલુ હવે ઉતાર આવી તો પતંગ લૂંટા પડે.
એટલે પતંગ તો છોકરા લૂંટે, તમે લૂંટો કોઈ?
ના યાર હગા લૂંટા પર આ તમે શું લઈને આવ્યો?
એટલે પતંગ તમે ગામમાં ઉત્તરાયણ કરવા અમુક ઉત્તરાયણ થતી હશે, પણ તમે તો તમે જ લૂંટો હો ને તો આખું ગામમાં જ લૂંટવાની જ હશે.
ઉતાર કરવા આ આખું ગામમાં લૂંટવાનું ત્યાં મૂકીને ગયો. તમે આજે જો ને એ ઘરે મૂકી દો અને આ પકો હોકત આપણે બે લૂંટા જઈએ.
હા, એટલે એ ગામમાં કોઈક ઓળખશે તો મને.
એટલે ઓળખે ચા નહીં પડ્યું માછ. આ શું કરવાનું આ માછ?
એટલે
આયો આયો આમ પેન લેવાનું છે માછ.
એવું કરવું હોય
હું એ પેન નો પતંગ લૂંટવા જઈએ તો અમે ઉતરાયણ ના આવે તો ઊંધું મૂંઝું ખાવા ના થાય.
એટલે આ બધો કોઈક ઓળખી જાય.
ત્યાં એ કોઈ ના ઓળખે મને. મારા ગામમાં મારી વેલ્યુ ને તમારી ક્યાં છે?
એટલે મારે તો મહેમાન હું, એટલે મારી તો વેલ્યુ હોય ને.
ના મહેમાન એ મહેમાનો તો બીજા વેલ્યુ નાખે, મારે તો છે વેલ્યુ નાખે. હેને પકડજો તમે હજુ.
હવે પહેરવા દો, આ પકડો.
હા અહીંયા જો અમાર હગો લાયો શું લાયો હજુ? આ પીપળું લાયો પીપળું.
બધું લાવે હું બધું
આ શું લાયો ટુબલા જેવું?
તો તમે પહેરજો ના હોય તો
ના મન મન ના ભાઈ આવું.
તો હગા લાવજો.
હા ના આ શું
તો દેખાતું નહીં બધું બરોબર બરોબર દેખાતું નહીં.
પાછું પકડો તમે કઈ એના પતંગ થવું તો લા પણ પીવું જા હગા પીવું જા પીવું જા.
હા, અરે આવ્યો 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 આવ્યો, અરે આવ્યો આવ્યો. અરે
જો એના કરતા હું કરું આ હોકત તમે રાખો, હું બીજું પકડ દઉં.
હા, એવું કરવું હોય?
હું બીજું હું લઈ લઉં.
એટલે આવ્યું વકન આવ્યું પણ
હા તમે તેની રાખો, હું નેનું નેનું આ જઈ દો મને.
ભા ભા
અને એ કને પકડવાનું ત્યાં આમ જે આમ હેડો આમ
ધ્યાન બરોબર દેખાતું નહીં.
ના દેખાતો પણ તું તો હું તમે રહેજો આમ હેડો. પેલું પતંગ જાય જો, પેલું પતંગ જાય આમ હેડો.
હા,
તંદી દોડો ને આવશું કરું એ જો પીપળો ટકા દો તમે ચાનો હું કહું પેલું નહીં જાતું પતંગ.
એ બાજુ ચાકણ હે.
આ પેલું ટકા દો આમ તો પેલું નહીં ટકતું.
એટલે પાછા તોરો ખાવ આમ.
એ ઉભારો ખરા ઉભારો પેલું કેવું પેલું પતંગ છે પેલું પતંગ. અને જો હગા અને હગા તમારે ચીજી જમ
એ તમને યાર ખબર પડતી નહીં, ઉભો થો કઈ પતંગ.
પણ તમારે ચીજી જમ કેવું અને હું જતો તમે આ હોય હજુ તો તમે શું બધું અહીંયા તો તમારે નહીં ના કે નહીં કેમ કા કેમ કા એ હગા એ નહીં એ નહીં એ તમા બાનું નહીં યુ માસે પેના ના કરે સાનો મનો મેનો
એટલે પતંગ જતો રહે પણ યાર. એટલે પણ આ જતો રહેતો. લે આ બાજુ, આ બાજુ, લે આ બાજુ, લે આ બાજુ યાર. લે તમે આજો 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 આજો. અલે હા, અલે હા, એ એ તમે લે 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 નહીં મેળવે, લે નહીં મેળવે હગા.
એ એ આ જાય ના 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 આ મારા હગન છે મારી અને તું મારા હગન છે અને હગા અને આ તો હગો પતંગ જતો નહીં.
બરાબર આગળ આગળ
આ મારા હગા ના મારી ને તું.
એ ઓના હમણાં.
અહીંયા વાતો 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 હગા જો જો થઈ ગયું વાત.
હગા હગા હગા, આ તો નહીં મેકોનો.
અલે લે લે તું પતંગ
પતંગ પતંગ ફાડ નાખું.
પતંગ ને બતંગ બધું ફાડી નાખો હગા.
આખો આ લઈ લે હગા મેં દે.
એ તું અહીંયા માં હગા જો ને તું.
હગા, આને મારો તમે. અલે અલે
અહીંયા
અલ્યા પણ શું અલ્યા?
અહીંયા તું ક્યાં ના તું ક્યાં ના એ એ અહીંયા આયો આ ક્યાં ના તું તું પણ તું
અલ્યા પણ હે શું? લ્યા,
અલે અલે અલે, હે હે
હગા વાને જો હગા વાને જો.
અલ્યા પણ ચાલ્યા.
અલે
અલ્યા અલ્યા
અહીંયા હગા આની હું નહીં.
અલે અલે
અલે હગા તમે, અલે હગા તમે,
લે, ચેનના ટોકા ફાડું કો હગા હગા.
હું તમે ચાલુ હું તમે શું કહું છું કે તમે પતંગ વાવો ના, તમે તમે જ પતંગ વાવો ને તમે પેલું
એટલે મેં તમને ભાર્યા જ નહીં. લે પણ તમને શરમ આવે કે નહીં? હગાન થઈને તમે પતંગ લૂંટવા લઈને આવો
તે પણ તમે તમારે જોવું પડે. મારો હગો આજ બે હમણાં આવ્યો મારા હંગત તમે પતંગ ઊંધા લઈને આવ્યો હું.
તો મને શી ખબર કે તમારા હગા?
પણ પણ તમે વાપરતા જ નતા હું.
હા તો મને તો જોયા જ નતા.
તાન તમે વાપરવું પડે બેમાં મને ના આમ દેજે ને દેજે.
એવું હતું?
અલ્યા પણ તમે મારો પોટલો પડે, તમને શરમ નહીં આવતો?
એ એ ભાઈ વાપરને તું.
પતંગ લૂંટવામાં લૂંટવામાં
એ પતંગ તું તું જાન હોય જાન જાન હોય જાન.
એ ભાઈ તું જા લઈને જતો રહી જા હવે. જા રે તો અમારા હગા ને હેડે જાય, તું લઈને જતો રહી.
આ ઉપરનો હોય
પણ આવા ના આવા પતંગ વચ્ચે ના લૂંટે, મારા વચ્ચે તે
અહીંયા
એટલે પણ ઓ
ક્ષેત્રમાં જો.
જતો ન હોય જતો ન ચેડીને કેવું જતો ન હોય જતો ન
મહેમાન જતા ઉપર ઉપલાવ
ઉપડાવું
ના ના, હું ઉપર લઈ.
જતો ન હોય. હગા આવો તમે અહીંયા
હગા હેડો તો
તો પણ
રાખશો નહીં.
આપણા ઘરે
જતા રહો આ બાજુ.
અલ્યા
હેડો તાણ હવે.
તાન
સોના મોના ક્ષેત્રમાં તો લૂંટો, ક્ષેત્રમાં.
એટલે જાઓ હે
ના જાન કમો તમારું અમે.
હગા, હેડો આપણા ઘરે તે હવે.
હા.
એ આ નાનિયા તને નતું કીધું મેં યા ના ના ત્યાં ખાની.
હા હા હેડો, સારું હેડો આપણા ઘરે.
હા.